નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આપણે આ યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં બોટાદ, ઊંઝા, વિસનગર, ડીસા તથા હિંમતનગરના તાજા બજાર ભાવ વિશે વાત કરીશું. એ પહેલાં મિત્રો, તમે આપણે આ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ખેતીને લગતી તમામ માહિતીના વીડિયો તથા સો ટકા તાજા બજાર ભાવ તમને દરરોજ આપણે યુટ્યુબ ચેનલ પર મળશે. મિત્રો, આજે તારીખની વાત કરીએ તો આજે તારીખ ત્રેવીસ એક બે હજાર છવ્વીસ અને શુક્રવારના રોજ શરૂઆત કરીએ બોટાદ બજાર ભાવથી. બોટાદમાં ઘઉંનો ભાવ ચારસો સત્તરથી પાંચસો બાણું, જવ આઠસો પંચ્યાસીથી એક હજાર પાંચ, મગફળી બારસો નેવુંથી તેરસો પિસ્તાલીસ, કપાસ તેરસો પચાસથી સોળસો પંદર, તલ પંદરસો પચાસથી બે હજાર નેવું, જીરું છત્રીસો પચાસથી ચુમ્માલીસો પચાસ, ચણા એક હજાર વીસથી એક હજાર છેતાલીસ, મેથી પાંચસોથી એક હજાર ત્રીસ, ધાણા અગિયારસો પંદરથી અગિયારસો પંદર, અડદ તેરસો પચાસથી તેરસો પચાસ, તુવેર એક હજારથી ચૌદસો સુડતાલીસ, એરડા અગિયારસો પચાસથી બારસો અઢાર, રાઈ પંદરસોથી સોળસો, કળથી ત્રણસો પચાસથી ચારસો પચીસ. આગળ મિત્રો વાત કરીએ ઊંઝા બજાર ભાવની. ઊંઝામાં જીરુનો ભાવ પાંત્રીસોથી અડતાલીસો, વરિયાળી અગિયારસો પંચોતેરથી ચોસાઠસો, ઈસબગુલ ત્રેવીસોથી ઓગણત્રીસો ચાલીસ. જ્યારે મિત્રો રાયડો અગિયારસો સુડતાલીસથી અગિયારસો સુડતાલીસ, તલ સોળસો એકવીસથી ઓગણીસો ત્રીસ, સુવા ચૌદસો એકોતેરથી બે હજાર બાવન, અજમો આઠસો નેવુંથી પાંત્રીસો. આગળ મિત્રો વાત કરીએ વિસનગર બજાર ભાવની. વિસનગરમાં કપાસનો ભાવ બારસો ત્રીસથી સોળસો આડત્રીસ, વરિયાળી બારસોથી ત્રેવીસો બાર, સુવા એક હજાર અગિયારથી ઓગણીસો પચાસ, અજમો છસોથી એકવીસો એકોતેર, ઘઉં પાંચસો અગિયારથી પાંચસો સિત્તોતેર, જવ પાંચસોથી નવસો એંસી, બાજરો ત્રણસો પંચાવનથી ચારસો તોતેર, મગ છસોથી બારસો પચાસ, ચણા નવસો એંસીથી નવસો પંચાણું, અડદ એક હજાર ત્રીસથી પંદરસો, ગવાર આઠસો પંચાણુંથી એક હજાર પંચ્યાસી, રાયડો નવસોથી તેરસો વીસ, એરડા બારસો દસથી તેરસો એકવીસ, મેથી આઠસો બારથી નવસો એંસી. આગળ મિત્રો વાત કરીએ ડીસા બજાર ભાવની. ડીસામાં એરડાનો ભાવ બારસો સિત્તેરથી બારસો સિત્યાસી, રાયડો બારસો બેતાલીસથી તેરસો અગિયાર, મગફળી બારસો એકત્રીસથી તેરસો એક્યાસી, જવ ઘઉં પાંચસોથી પાંચસો બાવીસ, બાજરો ત્રણસો એંસીથી છસો દસ, રાજગરો પંદરસો અગિયારથી સત્તરસો છ, બાજરો છસો એંસીથી સાતસો છવ્વીસ, જીરું ચોત્રીસો સત્તાવનથી ચોત્રીસો સત્તાવન. આગળ મિત્રો વાત કરીએ હિંમતનગર બજાર ભાવની. હિંમતનગરમાં કપાસનો ભાવ પંદરસો પિસ્તાલીસથી સોળસો આઠ, મગફળી બારસો પાંચથી અઢારસો એકાવન, એરડા બારસો સાઠથી બારસો સિત્તેર, ઘઉં પાંચસો ચૌદથી પાંચસો અઠ્ઠાવન. તાજા બજાર ભાવ મળતા રહે. વીડિયો જોવા બદલ ખેડૂત મિત્રો આપનો આભાર.